Good evening. Praise the Lord. Hallelujah. ફરીવાર સાંજે આ સમય મળ્યો છે કે તેમના બાળકો તરીકે તેમની સ્તુતિ કરવાના માટે, તેમની આરાધના કરવાના માટે, તેમની આગળ નમવાના માટે, તેમનું વચન કરવાના માટે, આખા દિવસને માટે આભાર માનવાના માટે આપણને આ સુંદર તક મળી છે. ચોક્કસ બધા પાસે આ સુંદર તક નથી. જે તમારી અને મારી પાસે આ સુંદર તક છે, એવી સુંદર તકો બધા પાસે નથી. તેના જુદા જુદા કારણો છે, પણ પ્રભુ સર્વ જગ્યા પર તેમની કૃપા રાખે. જેમણે પોતાના વાલાઓને ગુમાવ્યા છે, પ્રભુ તેમને સહન શક્તિ આપે, બળ આપે, સામર્થ્ય આપે, દિલાસો આપે, તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દે. હાલેલુયા. આખું વર્ષ તમે મારી સાથે રહ્યા છો, અમારી ટીમ સાથે રહ્યા છો, વચનો સાંભળે છે. બુધવાર શુક્રવારની સંગતોમાં તમે રહીને પ્રોત્સાહન આપ્યું છે, બીજાઓને મોકલીને પ્રભુના કાર્યને આગળ વધાર્યું છે. મારા હૃદયની પ્રાર્થના છે કે પ્રભુ આ વર્ષના બાકી રહેલા તમામ આશીર્વાદો તમારા ખોળામાં ઉભરાતા અને છલકાતા આપે, એ જ મારા હૃદયની પ્રાર્થના છે. ઘણી વાર નાની મોટી ભૂલો પર થઈ, ઓડિયોના સિરિયલ નંબરમાં મિસ્ટેક થઈ, રિપીટ થયું, બોલવામાં કદાચ નાની મોટી ભૂલો થઈ, શબ્દો સ્કીપ થયો, સ્લીપ થયો, સ્લીપ ઓફ ટંગ થઈ ક્યાંક, પણ તમે દરેક બાબતમાં એને પોઝિટિવ લઈને સમર્થન આપ્યું, પ્રાર્થના ઉમર માટે કરી, તેના માટે પ્રભુની સ્તુતિ થાવ. અને જે સર્વ લોકો જે આપણને આ એક બહુ નાનું કામ પ્રભુએ આપણને સોંપ્યું છે નહીં, જેમાં આપણે ઈમાનદારથી કરી રહ્યા છે. અને હું તમને સાચે જ કહું છું, આખો વર્ષ દરમિયાન ઘણી બધી મોટી મોટી સાક્ષીઓ લોકોના ઘરોમાં, જીવનમાં બની છે.
બે બહેનો માટે તો હું કહીશ, અશક્ય બાળકની શક્યતાઓ હતી, અશક્ય એઝ પર the medical, પણ પ્રભુએ તેમના જીવનોમાં કામ કર્યું અને તેઓને બાળક ધનથી પ્રભુએ પુષ્કળ આશીર્વાદિત કર્યા છે. Praise the Lord, hallelujah. ખરેખર હું તમને કહું છું કે તમારું કે મારું કામ નિરર્થક નથી ગયું. જો કદાચ કોઈ જગ્યાએ રોકાવટ આવી છે તો પ્રભુ જાણે છે, મારું કે તમારું કામ કોઈ રોક્યું નથી તો પ્રભુનું કામ રોકવામાં આવ્યું છે નહીં, અને એને માટે પ્રભુ જરૂરથી જવાબ માગશે. આપણે હજી પણ, આજે પણ, હમણાં પણ આપણું કામ ઈમાનદારીથી કરીએ. પ્રાર્થના નથી સંભળાઈ તો પણ આપણી પ્રાર્થના કરવાનું કામ આપણે ઈમાનદારીથી ચાલુ રાખીએ. તમે જુઓ, આ માસમાં આપણે જોયું યોહાન બાપ્તિસ્મા જખરિયા અને એલિઝાબેથને આપવામાં આવ્યો. શબ્દો દૂતના એ જ હતા, ગાબ્રિએલ દૂતના, કે બીસમાં તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. મીન્સ એ કન્ટિન્યુઅસ ચાલુ વાક્ય છે અને એ પ્રાર્થના કરતો હશે. એ સમયે પણ કદાચ આપણે જાણતા નથી, એવું કઈ જગ્યાએ વાંચવામાં આવતું નથી, લખવામાં નથી, પણ એના મનમાં, એના હૃદયમાં એ પ્રાર્થના હતી કે પ્રભુ, હું સંતાન વગરનો છું, નિસંતાન, જેમ મૂસા કે છે દેવની આગળ કે હું નિસંતાન ચાલ્યો જાઉં છું અને મારા ઘરનો કારભારી મારા વારસદાર થવાનો છે. પણ તમે જુઓ, એની પ્રાર્થના સાંભળવામાં આવી. જકારિયાને યોહાન બાપ્તિસ્મા તરીકે દીકરો થયો, અને કેવો દીકરો! પ્રભુનો માર્ગ તૈયાર કરનારો. અને જેના માટે પ્રભુ શું કહે છે? સ્ત્રીઓના પેટે જે જન્મ્યા છે એમાં યોહાન કરતા કોઈ મોટો નથી. અમારી બહેનો કે ભાઈઓ, તમારા ઘરમાં પણ જો બાળકધનની અછત છે તો એ પૂરી થયા વગર રહેશે નહીં, કેમ કે કોઈની પ્રાર્થના પ્રભુએ અવગણના કરી નથી. હાલેલુયા. આપણી પણ નથી કરી અને તમારી વ્યક્તિગત પ્રાર્થનાઓ પણ અવગણના કરવામાં આવી નથી. ચોક્કસ એનો સમય છે. પ્રભુએ જુવાનીમાં દીકરો આપ્યો હોત તો પ્રભુના આવતા સુધીમાં તો એ પણ ઘરડો થઈ ગયો હોત. એની પણ અને એ બધી જે બાબતો છે, કહેવાનો મતલબ કે જે ઈશ્વરની યોજના છે જે પ્રમાણે Praise the Lord. અને માટે જે મહત્વ છે ઈશ્વરની યોજના પાછળ, રૂકાવટો પાછળ પણ ઈશ્વરનું મહત્વ છે, એ આપણે જોઈ શકીએ છીએ કે યોહાન એ ભવિષ્યવાણી પ્રમાણે, ઈશ્વરની યોજના પ્રમાણે એનો જન્મ થયો. Hallelujah, praise the lord. અને માટે એવી જે બાબતો નથી મળી એના માટે બીસો નહીં, ગભરાશો નહીં, મૂકી ના દેશો, પડતું ના મૂકશો કામ. જે તે એવું નથી કહેતો કે તમે આજ મિનિસ્ટ્રીનું કામ કરજો, તમે જ્યાં હોવ ત્યાં તમારો વિશ્વાસને તમે હલવા દેશો નહીં. મારો કહેવાનો મતલબ એ છે, કેમ કે આપણું કામ બોલવાનું છે અને આપણા બોલવા પ્રમાણે પ્રભુ એ પ્રમાણે કરવાના છે, એ પ્રમાણેનો આપણો વિશ્વાસ હોવો જોઈએ. Hallelujah, praise the Lord. નિરાશ ના થાય કોઈ વાતના લીધે. હું ઘણી વાર જ્યારે મિનિસ્ટ્રીમાં તોફાન વાવાઝોડું આવે ત્યારે મારા પપ્પા પાસે જતો હતો, ડેડી આવું બધું થઈ રહ્યું છે, અને મને બહુ સરસ રીતે સમજાવતા એ, તારો વિશ્વાસને ડગવા દઈશ નહીં, પ્રભુ તારી સાથે છે. આજે કદાચ એવા સમયની અંદર મને યાદ આવી જાય કોઈ કોઈ વાર, પણ હવે હું સીધો ભરોસો મારા પ્રભુ પર રાખું છું. ક્યારેક મારી બહેનો કે એવા વ્યક્તિ જે પ્રભુએ આપ્યા છે તેની સાથે ઘણીવાર નાની નાની વાતો શેર કરું છું. મુશ્કેલ છે, જેઓ એકલા છે, મતલબ કુટુંબમાં હવે કોઈ રહ્યું નથી. પહેલા ભરેલું ભરેલું ઘર હોય નહીં, અને અચાનક ખાલી થઈ જાય તો કેવું લાગે એ આપણે એનો અહેસાસ જાણીએ છીએ. પણ હું એવા સમયે તરત પ્રભુનું વચન યાદ કરું છું. પ્રભુએ કહ્યું છે કે હું તને અનાથ મૂકીશ નહીં. હાલેલુયા. અને એટલા માટે કે આપણે ઈશ્વરની યોજનામાં અંતરાયરૂપ ના બનીએ, રોડ કકડ કરીને આપણે કકળાટ કરીને સત્તાને ના જીતાડીએ, પણ ઈશ્વરની યોજનાઓને આપણા જીવનમાં પૂરી થવા દે, ચાહે ભલે દુઃખમાંથી પસાર થવાનું હોય.
અયુબના બેતાલીસમાં અધ્યાયમાં પછી આપણે જોઈએ છીએ આગળ શું થયું. આજે પણ એ જ દેવ છે કે જે એનાથી પણ વધારે તમારે તમારા માટે બધું સારું ને શ્રેષ્ઠ કરી શકે છે. હાલેલુયા, પ્રેઝ the lord. ફરીને એકવાર દરેક સાંભળનારનો પ્રભુ ઈસુના નામમાં આભાર માનું છું. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. સો ગણા આશીર્વાદ તમારા જીવનમાં ઉતરી આવો અને તમારા ઈશ્વરનો પ્રેમ, આનંદ, શાંતિ તમારા ઘરોમાં સદા સર્વદા રાજ કરો. મારા માટે અને મિનિસ્ટ્રી માટે પણ પ્રાર્થના કરશો. જેમ પાઉલ કહે છે, અમારા માટે પણ પ્રાર્થના કરજો, એમ હું પણ તમને વિનંતી કરું છું. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે છેક સવારથી તમે અમારી સાથે છો અને સવારના દરેક કલાકોમાં અમારી સાથે રહ્યા, બપોરની વેળામાં અને હવે આ સાંજની વેળામાં પણ તમે અમને લઈને આવ્યા છો, ત્યારે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આગળના કલાકોમાં પણ દિવસની જેમ જ અમારી સાથે રહો, અમારી હિંમત બનો, અમને સામર્થ્ય આપો, અમને બળ આપો, અમને શુદ્ધ કરો. અમારી ભૂલો, પાપ, ગુનાઓ તમે માફ કરો પ્રભુ. અમે જાણે અજાણે તમારા હૃદયને દુખી કર્યું છે. પાપ તો કર્યા જ છે પ્રભુ, પણ તમારા હૃદયને પણ દુઃખ પહોંચાડ્યું છે, માફ કરજો પ્રભુ. અને ફરીથી એવું બને નહીં માટે અમને તમારી પાછળ ચાલવામાં મદદરૂપ બનજો. અમને શીખવાડજો, અમને જ્ઞાન આપજો, અમને બુદ્ધિ આપજો, અમને ડહાપણ આપજો અને અમે તમારી સહાયથી પ્રભુ એ સગળું કરી શકીશું પ્રભુ, જે તમારી ઈચ્છા પ્રમાણેનું છે. એના માટે પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી હિંમત બનો, અમારું સામર્થ્ય બનો. અને પ્રભુ ખાસ પ્રભુ જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, બધાને પ્રભુ તમે તમારો આનંદ આપો, તેમના આંખના આંસુઓને આનંદમાં બદલી નાખો, દિલાસો આપો, શાંતિ આપો. અને પ્રભુ જે તે વાનાની તેમને હમણાં અત્યારે તત્કાળ ઇમિડિયેટ જરૂર છે, એને માટેના સગળા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ. હા, રાજાઓના રાજા અને પ્રભુ અને પ્રભુ, એકે એક એ રસ્તાઓ તમે ખુલ્લા કરજો પ્રભુ, જે એમના રસ્તા બંધ થઈ ગયેલા છે પ્રભુ. આશીર્વાદના દરવાજાઓ, મદદ કરનારના દરવાજા, જોબના દરવાજા, બિઝનેસના દરવાજા પ્રભુ, આવકના દરવાજા પ્રભુ, પ્રભુ, તમે કૃપા કરીને પ્રભુ આ સર્વ દરવાજાઓ તેમના માટે ખુલે અને પ્રભુ તેઓ વધારે સંગતિમાં જોડાય એના માટે તમે એમને સારું મન આપો. તમે તેમનો જમણો હાથ પકડીને પ્રભુ તમે દોરી જાઓ. તેમના પગોને તમે સ્થિર કરો, મજબૂત કરો પ્રભુ, ડગવા ના દો પ્રભુ. અને પ્રભુ તેઓ બીજાના માટે નમૂનારૂપ, આશીર્વાદરૂપ અને બીજાઓને સુવાર્તા આપનાર અને પ્રભુ તેમના જીવનો દ્વારા ઘણા બધા લોકોને તમારી ઓળખાણ મળે, તેઓ હિંમત બીજાઓને આપી શકે એવું તમારું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ સુવાર્તા માટેના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાય ને તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. દરેક ઘૂંટણ, દરેક વિશ્વાસી ઘૂંટણો નમી જાય તમારી આગળ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે, જેમણે પાપોનો પસ્તાવો કર્યો છે, જેઓએ તમને દેવના દીકરા તરીકે કબૂલ કર્યા છે, તારણ પામ્યા છે, તેઓ પર વિશેષ તમારો આત્મા ઉતરી આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ તમને જાણતા નથી તેઓના માટે પણ અમે પ્રાર્થના કરીએ. દરેકને પ્રભુ આ માસ દરમિયાન સુખ શાંતિમાં રાખો. તમને ઓળખતા નથી એવા લોકો બીમાર હોય તો પણ તમે એમને પ્રભુ સાજા કરજો. દુઃખી હોય તો પ્રભુ તમે તેમની સંભાળ લેજો, તમારી ઓળખાણ આપજો પ્રભુ પિતા. કદાચ નુકસાન કરનારા છે તો પણ પ્રભુ તેમના હૃદયને તમે બદલજો અને પ્રભુ તમે તેમનું ભલું કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, દરેક પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમે સાજાપણું આપજો પ્રભુ પિતા. બદફેલીમાં ખોટા માર્ગ પર જેઓ ચાલ્યા ગયા છે ત્યાંથી તમે તેમને પાછા લાવજો અને ફરીવાર તમારી ઓળખાણ આપીને તમારામાં પુનઃસ્થાપિત કરજો પ્રભુ પિતા. તમામ એવા લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોને તમે દૂર કરજો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પ્રભુ પિતા જેઓ કારાવાસમાં છે પ્રભુ તમે ત્યાંથી તેમને બહાર લાવજો પ્રભુ. વિદેશ જવાના માટેના સગળા પ્રકારના રસ્તા તમે ખુલ્લા કરજો. અશક્ય છે તો તમે એને શક્યતામાં બદલી નાખજો. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, ભણવા માટેની પરીક્ષાઓ દેશ વિદેશમાં અને પ્રભુ નોકરીમાં પ્રમોશનને માટેની પગાર વધારાની પ્રભુ કે પ્રભુ જીતે લાભને માટેની પરીક્ષાઓ હોય તેમની પરીક્ષામાં તમે તેમને પાસ કરજો. બાળકધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમના નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, આવકના સાધનોને આશીર્વાદિત કરજો. જેમની પાસે જોબ નથી તમે તેમને જોબ આપજો, જેમને લોનની જરૂર છે લોન આપજો પ્રભુ, જેમને નાણાંની જરૂર છે નાણાં આપજો પ્રભુ.
હા પ્રભુ, તમારા એવા ઘણા સેવક અને સેવિકાઓ છે જેમનું મકાન વેચવાનું છે, સોદાઓ કેન્સલ થઈ રહ્યા છે. કૃપા કરો, દયા કરો, ફરીને એકવાર પ્રભુ એ મકાનો વેચાય એના માટે તમે પ્રભુ તમારી કૃપા દ્રષ્ટિ તેમના પર થવા દો પ્રભુ પિતા. હા, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દરેક સેવક સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમનું ઘરનું ભરણ પોષણ કરજો પ્રભુ, અને પ્રભુ તેમનું રક્ષણ કરજો. અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ પિતા, બુધવાર શુક્રવારની સંગતોને, રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા, અને જે માધ્યમ તમે કામ કરી રહ્યા છે અને અમારી સાથે જે લોકો જોડેલા છે બધાને પ્રભુ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. છેલ્લી બાબત પ્રભુ, જે આ માસમાં, આ વર્ષમાં રહી છે પ્રભુ, જે તમારી પાસે માંગી છે, અશક્ય છે, કોઈ જ રસ્તા નથી, પણ અમે જાણીએ છીએ તમે જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છો. એ વિશ્વાસ સાથે તમારી આગળ એ બાબતને રજૂ કરીએ છીએ કે એના રસ્તા પર તમે ખુલ્લા કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં ભજન કરીને તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.